સવારના 4:30 વાગ્યા છે. હવે બાપલાથી બધા સવારે ઉઠી વહેલા ચા પાણી કરી હવે આગળ વધી રહ્યા છીએ. બોલો ક્ષેમકરી માત કી જય. જો મારા મિત્રો ભાઈઓ બેઠા છે, પાટાપટ્ટી ચાલુ છે. જય માતાજી.
અમારો તો ઉતરતો જ નહીં. જય માતાજી, જય માતાજી. અમારો આ ઉતર્યો વિડીયો. વિડીયો ઉતરો.
માં, તારે પારે આવીએ છે તારો સોરો. અમને ખૂબ ખુશીથી રમતો નાચતો કૂદતો પકાડી દેજે માં. જય.
બોલો ક્ષેમકરી માત કી. માઈ ભક્તો પૂરા જોશથી ચાલી રહ્યા છે. કહેવાય છે ને કે જ્યાં ભક્તિ હોય ત્યાં બધું જ શક્ય છે.
કાકો પહેલી વાર છે.
જય માતાજી.
કાકો પહેલી વાર.
બોલ રે કાકા, બોલ.
જય માતાજી.
બીજું?
હું છોકરો.
ચા પાણી નાસ્તો કરવા ઊભા છીએ રસ્તામાં.
ભાઈ ભાઈ.
બાપો બાપો.
જય માતાજી.
જય માતાજી, જય માતાજી. કેટલું આપણે 3-4 કિલોમીટર કાપે?
4 કિલોમીટર.
બાપલાથી 4 કિલોમીટર કાપી લીધું છે.
બોલો ક્ષેમકરી માતની જય. અમારા ભાઈ પાણીની સેવા આપી રહ્યા છે. શું નામ? કયા ગામ? હમ? તરડપાથી સેવામાં આવ્યા છે. આ ભાઈ તરપડાથી સેવામાં આવેલા છે.
પોણે પોણે પોણે.
બડગામ આવી ગયું છે, બડગામ. કેવી મજા આવે ચાલવાની? થાક લાગે નહીં? ચડ્યો હે? અમારા ભાઈઓ ચાલી પણ રહ્યા છે અને સેવા પણ આપી રહ્યા છે. ખૂબ ખૂબ માતાજી પ્રગતિ કરાવે. સવારમાં ચાનો ટાઈમ થઈ ગયો છે.
ચાય કી ચુસ્કી.
તું લે એટલે એ હું બધાને આલું.
ડાયલોગ મારે સારું.
ડાયલોગ તો હવે બધા ગુડમ આવી ગયા. ડાયલોગ બધા ગુડમ થઈ ગયા.
75 કિલોમીટર ડાયલોગ પૂરા થઈ ગયા.
બહુત બુરી હાલત હે.
તડકે ને તડકે બેહી ગયા.
ચા નાસ્તો કરી આગળ વધી રહ્યા છીએ. આગળ આજોદર ગામની અંદર દિવસનું ભોજન છે, ત્યાં આરામ.
આગળ
આજોદર ગામ સ્કૂલની જોડે જોઈ શકીએ છીએ આપણે સ્કૂલ. જાલોર જિલ્લો છે. આપણે અહીંયા આરામ કરવાનો છે બપોર સુધી, જમવાનું પણ અહીંયા છે. ફરી એકવાર એક કૂતરું અમારી સાથે થયેલું છે સંઘમાં વચ્ચેથી. વાહ,
હા, મજા છો.
મોજ.
મોજ મોજ.
બે ચા પાણી કરે હેડી ને પછી કોઈ નહીં.
જય માતાજી.
પછી કોઈ નહીં.
સરસ મજાનો વડલો છે અહીંયા. વડલા નીચે મસ્ત મજાનું આરામ ફરમાવાનો છે. અમારા ખટાણા પરિવારના મિત્રો, જય સમજમાં, જય સમજમાં. જય માતાજી, જય માતાજી,
જય માતાજી.
જય માતાજી. બોલતા રહેજો.
જય માતાજી.
જય માતાજી.
જય માતાજી.
જય માતાજી. તે પિંડુ જ ધારી લીધો. જય માતાજી.
જય માતાજી, જય માતાજી.
જય માતાજી.
જય માતાજી.
જય માતાજી.
જય માતાજી.
સરસ મજાનો વડલો છે.
दो बैल आपस में भिड़ रहे थे। मैंने कहा खाना कम से कम ज्यादा घास नहीं खाना, तो आपस में क्यों भिड़ रहे हो? तब एक बैल बोला, क्या इंसान बनाया है कुदरत ने, जो घास खाते हैं। आप तो सामान्य सा सामान्य 200 ग्राम खाते हो, फिर भी आपस में बहुत भिड़ते हो और हमें सलाह देते हो।
વાહ વાહ વાહ.
ये कौन सा मालिक ने इंसान बनाया है?
રામદેવજીનું મંદિર છે અહીંયા, સરસ મજાનું. દૂરથી થોડું તમને બતાવી દઉં. મસ્ત મસ્ત વડલો બનાવ્યો, વાતાવરણ એક નંબર વાતાવરણ.
હા, એટલે રાખવાનો.
આજોદર ભોજન અને આરામ કરી અહીંયાથી હવે આગળ વધીએ છીએ. ચા પાણી કરી હવે આપણે જવાનું છે માલવાડા. અહીંથી હવે મનુ કાકા, આપણે હવે ક્યાં જવાનું?
જય માતાજી. આપણે હવે અહીંથી નીકળી અને આજેન્દ્ર મહાદેવ મંદિર જવાનું છે અને ત્યાં રાત્રિ રોકાણ કરવાનું.
માલવાડા ને?
માલવાડા.
બરાબર. બે શબ્દ બોલે તો કોક ઉતારે તો ફાવે.
શું તો બોલું, મને તો એ ક્યાં આવડે?
અમાર ફઈ કેટલા યાદ કરે છે.
યાર તો બે વખત ફોન આવે.
મારા ફઈને કોક સંદેશ પણ સંદેશ આલો કોક મારા ફઈને.
ના, નથી કેવું કોઈ. મગફળી ગાડી છે.
પગ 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 તો નહીં દુખતા ને ફુવા?
ના, કશું દુખતું નહીં હો.
બસ.
મગફળી આ તો ગાડી છે.
જય માતાજી. અચ્છા ભાઈ, ઓળખાતા નહીં, આમ બોલો જ કરી. આપણે રાણીવાડા આવી ગયા છીએ. હવે અહીંથી માલવાડા 7-8 કિલોમીટર જેવું છે. રેલવે ફાટક. જય માતાજી. અંકિતભાઈ, કોઈ કહેવું?
બસ, જય માતાજી.
બસ સારું.
હવે 25 કિલોમીટર જેવું છે.
હે, એટલે ભીનમાલ.
હા, ભીનમાલ.
શનિધામ મંદિર પહોંચ્યા છીએ.
તમને
અને ધીરે ધીરે ચાલી રહ્યા છીએ.
શનિદેવના મંદિરે આવી ગયા. રાણીવાડા શનિદેવ મંદિર બતાવી દઉં તમને. જય ભગવાન, જય શનિદેવ. માલવાડા આંધેશ્વર મહાદેવ મંદિર આવી ગયા છીએ. જવા દો, જવા દો. અહીંયા રાત્રિ રોકાણ છે અને ભોજન પણ અત્યારે અહીંયા છે.
ડાયો કાકો ઉપર ગયા, કેવડી ગયા.
જો પાટાપટ્ટી બોધી થાકી ગયા છે બરાબરના. ચલો મિત્રો, આજનો વ્લોગ અહીંયા પૂરો કરીશું અને આવતીકાલે ફરી મળીશું નવા વ્લોગ સાથે. જય માતાજી, જય ક્ષમકરીમાં, જય સેમોજમાં.